હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ 11 વાગ્યે, કારણ કે સોડા ભરવાનું કામકાજ ચાલુ છે. તો આજે ભાઈ છે ને ઘણા બધા કારીગરો છે સોડા ભરવાવાળા. અને સવાર સવારમાં આપણે વહી ગયા હતા મવા, થોડી ઘણી ખરીદી કરવાની હતી, મેંગો લાવવાનો હતો, એવું બધું લઈને વહી આવ્યા છે. અને અત્યારે ભરવાની છે હવે સોડા. સોડા ભરવાનું કામ કમ્પ્લીટ ચાલુ જ છે. તો શરૂઆત કરીએ ભાઈ. મેંગો તો અહીંયા પડ્યો છે લાવેલો, બાકી તો આ સોડા ભરાય છે. લિક્વિડ નાખવાનું મશીન જે આપણે લઈ આવ્યા હતા ને, હવે લિક્વિડ નાખે, અમાર પટેલ ભરે છે, અશ્વિનભાઈની ખોખા ઉતારે છે. આ કેરેટ ઉતારવાના અહીંથી. આ બે બેનો અહીંયા બરાસ મારે છે. આ છે કુસડો. તો આજે છે ને ભાઈ લગભગ, હે ના ના, એને બોટલ કહેવાય. તો ભાઈ કામ કન્ટિન્યુ ચાલુ છે. બહુ વધારે હવે નકર છે ને સોંગનું કોપીરાઇટ આવશે. નાસ્તો કરી લઈ, મવાથી લઈ આવ્યા છીએ. ફટાફટ જલેબી ને ફાફડા ને ખમણ છે, ખાઈ નાખી. તો થોડી ઘણી ભૂખ લાગી છે ને, વાંધો ન આવે, બપોર થઈ જાય. શરૂઆત કરી દીધી છે. તો હાલો ભાઈ, હવે છે ને નાસ્તો કરી લઈએ. આ બે બે અધૂરા અધૂરા કેમ? આ એક જ ખોખાનું હોય નાખવાની. અમારા મોટા બેન આજે કુસડો મારવામાં લાગી ગયા છે, કારણ કે આજ કારીગર વધારે છે કે એટલે વધે છે. હા, જો ગ્રીન તો ધોઈ નાખી છે. આ તો જીરું સોડાનું એક જ કેરેટ બાકી રહ્યું છે, બાકી કમ્પ્લીટ. અશ્વિનભાઈને કામ મોકલી દીધું છે કેરેટ ઉતારવાનું. જો અને આપણે છે ને બેઠા બેઠા લિક્વિડ નાખવાનું, નિરાત વાળું કામ આપણું જ હોય. હે હા, એ વાત હશે નહીં, અમે થાકી નહીં, નિરાતે હાલ્યું જાય. અહીંયા તો પેકિંગ હાલતું જ હોય. હા હા, હાલો તમને બતાવી દઉં કેટલા પેકિંગ થઈ ગયા છે. આ બધો માલ અત્યારમાં તાજો ભરેલો છે ભાઈ. કોઈને પી હોય તો આવી જાજો. જો તમે આમાં લિક્વિડ નાખવાનું બાકી છે હજી આપણે. તો છે ને હવે લિક્વિડ નાખી દઈએ ફટાફટ. બાકી હવે ગ્રીન ગ્રીન ભરવાની છે તો ગ્રીનનું લિક્વિડ બનાવવાનું છે.
આ એક એક કેમ લેવાનું ચાલુ કર્યું?
બપોરે ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને વાગી ગયા છે ભાઈ 3. 3 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને પાછું કામકાજ ચાલુ કરી દીધું છે. આદી ભરવાની છે ને મેંગો ભરવાનો બાકી રહ્યો છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અશ્વિનભાઈ છે ને પાણી છાંટે છે. જો આદીને છે ને પલાળે છે ભાઈ. તો આપણે છે ને કામ કન્ટિન્યુ કરીએ ભાઈ. આદી ભરવાની છે ને મેંગો ભરવાનો છે, તો ફટાફટ કરી કામ ચાલુ. મેંગાના ખોખું એક ઊંડી નાખી,
ભરાઈ ગયું
અહીં મેકી જાઓ હવે.
કાઢ્યો નહીં.
નથી, હજી બાકી છે. મને એવું લાગ્યું.
ઊંધી બોટલ હતી એમાં ધાગા કાઢ્યા.
કોઈ કાગળ કાઢ્યું હું બોટલમાં? મેં નહીં બાટલા હોય તો લઈ લે.
ભરાઈ ગયું.
ભરાઈ ગયું.
આય. એક
હા.
સોડા ભરીને નીકળી ગયા છીએ મિત્રો ભાઈ, ઉના રાજુલા રોડે નીકળી ગયા છે, કારણ કે આ ફેરો ભરીને જવાનું છે આપણે મજાદરનો. ત્યાંથી પછી જવાનું છે દીવ. દીવની ગાડી ભરીને આવવાની છે બોટલની. એટલે જલસી છે. આજે પાછા અશ્વિનભાઈને હારે લીધા છે. દીવ બીવ ક્યાંય જવાનું નથી, બોટલ કંઈ લાવવાની નથી. આપણે ભગત માણસ છીએ. સોડા ખાલી કરવા જવાનું છે મજાદર, વિક્ટર અને પીપાવાવ. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહ્યો. નાઈન મસ્ત મજાના કમ્પ્લીટ થઈ નીકળી ગયા છે સોડા દેવા.